નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉદવિકાસના તબક્કાઓ વિશે અભ્યાસ કરવાનો છે. ઉદવિકાસના તબક્કાઓ ઉદાહરણ આપી સમજાવો. ઉદવિકાસના તબક્કાઓને ઇંગ્લિશમાં ઇવોલ્યુશન બાય સ્ટેજ કહેવામાં આવે છે. અહીંયા તે પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે જો જટિલ અંગ, ઉદાહરણ તરીકે આંખની પસંદગી તેની ઉપયોગિતાના આધારે થાય છે, તો તે ડીએનએમાં માત્ર એક પરિવર્તન દ્વારા કેવી રીતે સંભવ છે? આંખને આપણે જટિલ અંગ તરીકે ઓળખીએ છીએ. જટિલ એટલે કે અઘરું. તો જો જટિલ અંગ આપણે વાત કરીએ, ઉદાહરણ તરીકે આંખની પસંદગી તેની ઉપયોગિતાના આધારે થાય, તો તે ડીએનએમાં માત્ર એક પરિવર્તન દ્વારા કેવી રીતે સંભવ છે એવો પ્રશ્ન છે. તો ડીએનએ, ડીએનએનું પૂરું નામ ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ. નિશ્ચિત રીતે એટલે કે ચોક્કસ રીતે, નિશ્ચિત રીતે આવા જટિલ અંગોનો વિકાસ ક્રમિક રીતે અનેક પેઢીઓમાં થયો હશે. આંખની પસંદગી ઉપયોગિતાના આધારે થાય છે. પ્લેનેરિયાની આંખ જેવા જટિલ અંગોનો વિકાસ ક્રમિક પેઢીઓ દ્વારા જ થયો હશે તેવો કહી શકાય છે. પરંતુ વચ્ચેનું પરિવર્તન કેવી રીતે પસંદગી પામ્યું હશે એવો પ્રશ્ન છે. તેના માટે અનેક સંબંધિત સ્પષ્ટીકરણ છે. તો એક વચ્ચેનો તબક્કો એ બુકની અંદર તમે જોઈ શકો છો, આકૃતિ નવ પોઈન્ટ અગિયારની અંદર, આકૃતિ નવ પોઈન્ટ અગિયારની અંદર તમે જોઈ શકો છો પ્લેનેરિયાની આકૃતિ આપેલી છે. તો પ્લેરી પ્લેનેરિયા નામના ચપટા કૃમિ પૃથુકૃમિની અત્યંત સરળ આંખ હોય છે. તો પ્લેનેરિયા નામના ચપટા કૃમિ પૃથુકૃમિની અત્યંત કૃમિની અત્યંત સરળ આંખ હોય છે, જે વાસ્તવમાં નેત્રબિંદુ કે ચક્ષબિંદુ છે, જે પ્રકાશને ઓળખી શકો છો. તો તમે આ પ્લેનેરિયાની આંખ જોઈ શકો છો, જે વાસ્તવમાં નેત્રબિંદુ કે ચક્ષુબિંદુ છે, જે પ્રકાશને ઓળખી શકે છે. તો એક વચ્ચેનો તબક્કો આકૃતિ નવ પોઈન્ટ અગિયારમાં, જેમ કે અર્ધવિકસિત આંખ કેટલીક મર્યાદા સુધી ઉપયોગમાં આવી શકે છે. આ યોગ્યતાનો લાભ પર્યાપ્ત હોઈ શકે છે.
વાસ્તવમાં પાંખની જેમ આંખ પણ એક વ્યાપક અનુકૂલન પામતું અંગ છે. તો વાસ્તવમાં એટલે કે રિયલમાં પાંખની જેમ આંખ પણ એક વ્યાપક અનુકૂલન પામતું અંગ છે. આ કીટકોમાં જોવા મળે છે. તેવી રીતે ઓક્ટોપસ અને પૃષ્ઠવંશીઓમાં પણ હોય છે. અને આંખની સંરચના આ બધા સજીવોમાં ભિન્ન હોય છે. એટલે કે આંખની સંરચના બધા સજીવોમાં કેવી હોય છે? ભિન્ન હોય છે, એટલે કે અલગ અલગ હોય છે, અલગ અલગ હોય છે. પ્લેનેરિયાની વાત કરી, પછી કીટકોમાં, ઓક્ટોપસમાં જેવા સજીવોની અંદર આંખની સંરચના ભિન્ન હોય છે, એટલે કે અલગ અલગ હોય છે. તેનું મુખ્ય કારણ એ છે કે ભિન્ન ભિન્ન ઉદવિકાસ્ય ઉત્પત્તિ તેની સાથે એક પરિવર્તન જે એક લક્ષણ માટે ઉપયોગી છે, કાળક્રમે તે કોઈ અન્ય કાર્ય માટે પણ ઉપયોગી પુરવાર થઈ શકે છે. ઉદાહરણ માટે પાંખ, જે સંભવત ઠંડી ઋતુમાં ઉષ્મા અવરોધન કે તાપમાન અવરોધક માટે વિકાસ પામ્યા હતા. તો પાંખ ઠંડી ઋતુમાં ઉષ્મા એટલે ગરમી, ઉષ્મા અવરોધન કે તાપમાન અવરોધક માટે વિકાસ પામ્યા હતા. કાળક્રમે તે ઉડવા માટે પણ ઉપયોગી બન્યા. તો કાળક્રમે પાંખ એ ઉડવા માટે પણ ઉપયોગી બન્યા. વાસ્તવમાં કેટલાક ઉડવા માટે સમર્થ ન હતા. તો વાસ્તવમાં કેટલાક ઉડવા માટે સમર્થ ના હતા. તો આગળ આપણે જોઈ ગયા કે પાંખની જેમ આંખ પણ અનુકૂલન પામતું અંગ છે, જે કીટકોમાં જોવા મળે છે. ઓક્ટોપસ જેવા પૃષ્ઠવંશી પ્રાણીઓમાં પણ હોય છે. અને અત્યારે પાંખની આપણે વાત કરીએ તો પાંખ ઠંડી ઋતુમાં કે તાપમાન અવરોધક માટે વિકાસ પામ્યા હતા અને વાસ્તવમાં કેટલાક ઉડવા માટે સમર્થ ન હતા. ડાયનાસોર સરીસૃપ હતા. તો શું કહે છે? વાસ્તવમાં કેટલાક ઉડવા માટે સમર્થ ન હતા. ત્યારબાદ સંભવત પક્ષીઓ પાંખોને ઉડવા માટે વાપરે છે. તો અત્યારે આપણે જોઈએ છે કે પક્ષીઓ પાંખોને ઉડવા માટે વાપરે છે. ડાયનાસોર સરીસૃપ હતા. તો ડાયનાસોર નામનું જે પ્રાણી છે એ સરીસૃપ હતું. આમ આપણે આ અર્થઘટન કરી શકીએ કે પક્ષી ખૂબ જ નજીકથી સરીસૃપ સાથે સંબંધિત છે. તો પક્ષી ખૂબ જ નજીકથી સરીસૃપ સાથે સંબંધ ધરાવે છે એવું આપણે કહી શકીએ.
અહીં તેનો ઉલ્લેખ કરવો ઘણો રસપૂર્ણ છે કે ઘણી વધારે ભિન્નતા દેખાનારી સંરચનાઓ એક સમાન શરીર સંરચનામાંથી વિકાસ પામી શકે છે. તો ઘણી વધારે ભિન્નતા દેખાનારી સંરચનાઓ એક સમાન શરીર સંરચનામાંથી વિકાસ પામી શકે છે. તે પણ સત્ય છે કે જીવાશ્મ કે અશ્મિમાં, એટલે કે અશ્મિઓમાં અંગોની સંરચનાનું વિવે સોરી અંગોની સંરચનાનું વિવેચન આપણે તે અનુમાન કરવામાં મદદરૂપ થઈ શકે છે તે ઉદવિકાસીય સંબંધ કેટલો પાછળ જઈ શકે એવો પ્રશ્ન થાય. શું આ ક્રિયાનું કોઈ ઉદાહરણ છે? તો હા, તો જંગલી કોબીજ તેનું એક સારું ઉદાહરણ છે. બે હજાર વર્ષ પૂર્વેથી મનુષ્ય જંગલી કોબીજને એક ખાદ્ય વનસ્પતિના સ્વરૂપમાં ઉગાડતો હતો અને તે તેણે પસંદગી દ્વારા તેમાંથી વિવિધ શાકભાજીનો વિકાસ કર્યો. તો બે હજાર વર્ષ પૂર્વેથી મનુષ્ય જંગલી કોબીજ ઉગાડતો હતો, તેમાંથી વિવિધ શાકભાજીનો વિકાસ કર્યો અને કોબીજનો પણ વિકાસ થયો હતો. કેટલાક ખેડૂતોએ પુષ્પોની વૃદ્ધિને અવરોધવા માંગતા હતા અને બ્રોકોલીનો વિકાસ થયો અને પુષ્પોમાંથી ફ્લાવરનો વિકાસ થયો. આમ તબક્કાવાર ઉદ્વિકાસ થતાં નવી નવી પ્રજાતિઓમાં વિકાસ થયો. તો આકૃતિ નવ પોઈન્ટ અગિયારમાં તમે જોઈ શકો છો, આપણને પ્લેન એરિયા નામની આકૃતિ આપવામાં આવી છે. તો પ્લેન એરિયા નામના ચપટાકૃમિ પૃથુકૃમિની અત્યંત સરળ આંખ હોય છે. તો જે પ્લેન એરિયા નામનું પૃથુકૃમિ છે એની આંખ એકદમ ટપકા સ્વરૂપે જોવા મળે છે, એટલે એની આંખ સરળ હોય છે, જે વાસ્તવમાં નેત્રબિંદુ કે ચક્ષુબિંદુ છે. તો પ્લેન એરિયાની આંખ એ વાસ્તવમાં નેત્રબિંદુ કે ચક્ષુ ચક્ષુબિંદુ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે, જે પ્રકાશને ઓળખી શકે છે. તો પ્લેન એરિયાની આંખ જે નેત્રબિંદુ કે ચક્ષુબિંદુ ચક્ષુબિંદુ તરીકે ઓળખે છે, જે પ્રકાશને સરળતાથી ઓળખી શકે છે. નીચે તમે નેક્સ્ટમાં જોઈ શકો છો ડ્રોમોસોર. ડ્રોમોસોર પરિવારનો એક નાનો ડાયનાસોર છે. તો ડ્રોમોસોર નામનું જે પ્રાણી છે એ પણ એક એક નાનો ડાયનાસોર છે, એટલે કે એક નાના ડાયનાસોર છે, એટલે કે ડાયનાસોર પરિવારનો એક નાનો ડાયનાસોર છે, પણ એ સજીવનું નામ છે ડ્રોમોસોર.
ડાયનાસોરના આ અસ્થિઓની સાથે પાંખની છાપ પણ રક્ષણ થયું હતું. આપણે અગ્રબાહુ પણ સ્થિત પાંખની છાપને જોઈ શકીએ છીએ. આકૃતિ નવ પોઈન્ટ બારમાં ડાયનાસોર અને પીસાનો ઉદવિકાસ કઈ રીતે થયો હતો એ બતાવવામાં આવ્યું છે. તો જીવાશ્મના શીર્ષ શીર્ષ પાંખોની નિકટતમ આ ડાયનાસોર ઉડવા માટે અસમર્થ હતા. તો આપણે આગળ જોઈ ગયા એમ, તો ડાયનાસોર એક સરીસૃપ વર્ગના પ્રાણી હતા. એ એટલા સરીસૃપ વર્ગના પ્રાણી હતા એના માટે ડાયનાસોર ઉડવા માટે અસમર્થ હતા. તો ડાયનાસોર ઉડવા માટે અસર અસમર્થ હતા કારણ કે તે સરીસૃપ વર્ગના પ્રાણી હતા. તે સંભવ છે કે પાંખોનો વિકાસ ઉડવાની સાથે કોઈ સંબંધ ન રહ્યો. તો તે સંભવ છે કે પાંખોનો વિકાસ ઉડવાની સાથે કોઈ સંબંધ રાખતો નથી.